ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એકત્રીસમી માર્ચે જ ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ધોરણ બાર સાયન્સના છ હજાર પાંચસો એકસઠ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. ચોત્રીસ બિલ્ડિંગમાં ત્રણસો ત્રીસ બ્લોકમાં ચાર હજાર અઠ્યાસી વિદ્યાર્થીઓ અને બે હજાર સાતસો તેતાલીસ વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપશે. જિલ્લા શિક્ષણાધિકારી હિતેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એકત્રીસમી માર્ચે ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ, ફાર્મસી, વેટરનરી અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ માટેની આ પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લાના ચોત્રીસ કેન્દ્રો ઉપરથી છ હજાર પાંચસો એકસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સનું એકસો વીસ માર્ક્સનું પેપર લેવાશે, જેમાં પરીક્ષાનો સમય સવારે દસથી ચાર દરમિયાનનો રહેશે. જોકે તેમાં વચ્ચે એક કલાકનો બ્રેક મળશે. જિલ્લામાં ચોત્રીસ કેન્દ્રોના ત્રણસો ત્રીસ બ્લોક ઉપરથી છ હજાર પાંચસો એકસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. માધ્યમવાર વિદ્યાર્થીઓમાં પાંચ હજાર આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાં, સાતસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અંગ્રેજી માધ્યમમાં અને બે વિદ્યાર્થીઓ હિન્દી માધ્યમમાં પરીક્ષા આપશે, જેમાં ચાર હજાર અઠ્યાસી વિદ્યાર્થીઓ અને બે હજાર ચારસો તોતેર વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપશે. ગ્રુપ વાઇઝ એ ગ્રુપમાં નવસો અગિયાર, બી ગ્રુપમાં પાંચ હજાર છસો પાંત્રીસ વિદ્યાર્થીઓ, એબી ગ્રુપના પંદર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જેમાં તારીખ એકત્રીસમી માર્ચે સવારે દસથી બાર ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, બપોરે એકથી બે જીવ વિજ્ઞાન તો બપોરે ત્રણથી ચાર વાગ્યા દરમિયાન ગણિતનું પેપર લેવામાં આવશે.